વેડિંગ shopping માટેની એક પરફેક્ટ જગ્યા શોધી રહ્યા છો, જ્યાં તમને ડિઝાઇનર સાડીઓ, heavy jewellery, purses, heavy dresses, heavy dress material બધું જ અફોર્ડેબલ રેટમાં અને સારી ક્વોલિટીમાં મળી જાય અને પછી વેડિંગની જોડે તમને વિન્ટરની shopping પણ ત્યાંથી જ થઈ જતી હોય તો એનાથી વધારે બીજું શું સારું? તો ભાઈ, ચલો મારી જોડે ક્રાફ્ટ ઓફ ઇન્ડિયાના એક્ઝિબિશન કમ સેલમાં, જે લાગી ગયું છે પારસી અગિયારી ગ્રાઉન્ડ પર. આખો સેલ તારીખ ત્રીસ નવેમ્બર સુધી રહેવાનો છે, જ્યાં તમને ખાલી પચાસ રૂપિયાથી ચાલુ કરીને અવનવી આઇટમ્સ મળવાની ચાલુ થઈ જશે. એકદમ યુનિક, પિન્ટરેસ્ટ વર્ધી અને ક્યુટ ક્યુટ આઇટમ તમને ખાલી પચાસ રૂપિયાથી ચાલુ કરીને મળી જવાની છે, જેમાં તમને ક્રોકરી, હોમ ડેકોરની આઇટમ, તાંબા પિત્તળની વસ્તુઓ, અવનવું ફર્નિચર, જેમાં ડાઇનિંગ ટેબલ, ઝૂલા, ખુરશીઓ, મેઝ, લાઇટ વાળા સરસ મજાના વોલ પીસ, કાર્પેટ બધું તમને એક જ જગ્યાથી મળી જવાનું છે. બ્રાસ અને પિત્તળની ભગવાનની મૂર્તિઓ, દીવા બધું અહીંથી મળી જશે. એ સિવાય ખાદી કોટનનું પણ બહુ સરસ કલેક્શન અહીં આવેલું છે, જે ત્રણસો રૂપિયાથી ચાલુ થાય છે. એ સિવાય તમને રમકડા, જૂતીઓ, સેન્ડલ, પર્સ, લેમ્પ, કટલરીની આઇટમ, અથાણા, ડ્રાયફ્રૂટ, ઘરની વસ્તુ બધું જ અહીંથી મળી જવાનું છે અને બધા પર કંઈક ને કંઈક ડિસ્કાઉન્ટ તમને મળી જશે. આખા ઇન્ડિયામાંથી બધા કારીગરો અહીંયા આવ્યા છે, જે પોતપોતાની અલગ અલગ વસ્તુ લઈને આવ્યા છે અને તમને હોમ ડેકોર તો અહીં જેવું મળશે એવું ક્યાંય નહીં મળે. એ સિવાય લખનવીનું કલેક્શન, કાશ્મીરી કલેક્શન બધું તમને અહીં મળી જવાનું છે. સિલ્કની સાડીઓ, બાંધણી, પટોળા, કલકત્તાની સાડીઓ જે ખાલી સાતસો રૂપિયાથી ચાલુ થાય છે, ભાગલપુરી સિલ્ક, કલમકારી, કાંથાવર્ક, એમ્બ્રોઇડરી વાળી સાડીઓ, મધુબાની આર્ટ, બધી જાતની વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. બ્લાઉઝના કાપડ અને ડ્રેસના કાપડ તમને બધું અહીંથી મળી જવાનું છે, જે ખાલી બસો રૂપિયાથી ચાલુ થાય છે. અને એ સિવાય ભાઈઓ માટે પણ વેડિંગ માટેના કુર્તા, જેકેટ બધું તમને અહીંથી મળી જશે. સવારના અગિયારથી રાતના નવનો ટાઈમ છે. ક્રાફ્ટ ઓફ ઇન્ડિયા, પારસી અગિયારી ગ્રાઉન્ડ, સૂર્યા પેલેસની સામે. તમે પણ વિઝિટ કરો અને વધુ વધુ આ રીલને શેર કરો.